શું તમે દરરોજ સવારે એલાર્મ વાગે તે પહેલાં તાકાતથી ભરપૂર થઈને ઉઠો છો, કે પછી તમારું શરીર તમને પથારીમાંથી બહાર નીકળવા માટે તમારી સાથે જ લડાઈ કરે છે? એક સવાલ બીજો, શું તમારું શરીર તમારો સાથ આપી રહ્યું છે કે તમારો દુશ્મન બની ગયું છે? ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં તમારું સ્વાગત છે અને આગામી 5 મિનિટ તમારી બાકી રહેલી આખી જિંદગીને બદલી શકે છે. આ મારી ગેરંટી છે, તેથી સ્ક્રોલ કરવાનું બંધ કરો. તમે જે જીવનને નોર્મલ માની રહ્યા છો તે નોર્મલ નથી, તે ખતરનાક છે. જ્યારે આપણને થોડોક શરીરનો દુખાવો થાય છે, હળવી શરદી ખાંસી થાય છે અથવા છાતીમાં બળતરા થાય છે, તો આપણે શું કરીએ છીએ? આપણે ભાગીએ છીએ તે ચમકદાર દુકાન તરફ, તે ઝેરી કેમિકલ ફેક્ટરી તરફ જેને આપણે ફાર્મસી કહીએ છીએ. આપણે હજારો રૂપિયાની રંગબેરંગી ગોળીઓ ગળી જઈએ છીએ. શા માટે? તો માત્ર તે લક્ષણને દબાવવા માટે, તે દર્દને ચૂપ કરાવવા માટે. પણ તે મૂળનું શું? તે આગનું શું જે તમારા શરીરને અંદરથી સળગાવી રહી છે? આપણે એક પરમ સત્યને ભૂલી ગયા છીએ. આપણા અસલી જીવનરક્ષક દવાઓનો ભંડાર કોઈ ફેક્ટરીમાં નથી. તે છુપાયેલો છે તમારા જ રસોઈ ઘરના એક સામાન્ય ખૂણામાં. શું થાય જો આજે હું તમને જણાવું કે તમારી રસોઈના એક નાના ડબ્બામાં બે એવી મામૂલી વસ્તુઓ છે જે જો સાચી રીતે અને સાચા સમયે એકસાથે મળી જાય તો તે દુનિયાના મોંઘામાં મોંઘા હોસ્પિટલના ઇલાજને પણ ફેલ કરી શકે છે? તમે વિશ્વાસ નહીં કરો, પણ આ જ સત્ય હકીકત છે. જી હા મિત્રો, હું કોઈ વધારી ઢાવીને વાત નથી કરી રહ્યો. અને તે બે ચમત્કારી વસ્તુઓ છે, લસણ અને ગોળ. હા, તે જ લસણ જેને તમે માત્ર વઘારમાં ઉપયોગ કરો છો, તે જ ગોળ જેને તમે ખાંડનો સસ્તો વિકલ્પ સમજો છો. દોસ્તો, આજે હું આ બંનેનું જે પરમ રહસ્ય ખોલવા જઈ રહ્યો છું, જેને સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસી જશે. આ માત્ર એક ઘરેલું નુસ્ખો નથી, આ તમારા શરીર માટે એક રિસેટ બટન છે. લસણ, જેને તમે સ્વાદ વધારવા માટે ઉપયોગ કરો છો, તે અસલમાં માનવ શરીર માટે એક પરમાણુ બોમ્બની જેમ કામ કરે છે. પ્રાચીન કાળના ઋષિમુનિઓ તેને મહાઔષધિ નહીં, પણ તેને મૃત્યુને ચકમો દેનારો નુસ્ખો કહીને બોલાવતા હતા. શું તમે જાણો છો કે લસણ દુનિયાનું એકમાત્ર પ્રાકૃતિક ઘટક છે જે તમારી હૃદયની ધમનીઓમાં વર્ષોથી જામેલા કાળા, ચીકણા બ્લોકેજને ઓગાળી નાખવાની ક્ષમતા રાખે છે?
આ માત્ર ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું નથી કરતું, આ તમારી રક્તવાહિનીઓમાંથી તે ઝેરી ચરબીને ખૂંચી ખૂંચીને બહાર કાઢી નાખે છે. તમારું લીવર, જેની અંદર વર્ષોથી ઝેર જમા થઈ રહ્યું છે, જે ધીમે ધીમે તમારા લીવરને સડાવી રહ્યું છે, તેને એક જ રાતમાં ઝાડુ લગાવીને સાફ કરવાની ક્ષમતા રાખે છે આ મામૂલી લસણ અને ગોળ, જેને તમે માત્ર એક મીઠો પદાર્થ સમજીને બેદરકારીની નજરથી જુઓ છો, તે જ તમારા જીવનની સૌથી મોટી ભૂલ છે. શું તમે જાણો છો કે આધુનિક વૈજ્ઞાનિકો હવે આ ગોળને પ્રાકૃતિક શક્તિનો ભંડાર કહી રહ્યા છે? તેની અંદર તે પ્રાકૃતિક ખનિજો છુપાયેલા છે, જે તમારા શરીરમાં જતાની સાથે જ અમૃતની જેમ કામ કરે છે. શું તમે હંમેશા થાકેલા હોય તેવો અનુભવ કરો છો? શું સીડીઓ ચડતા જ તમારો શ્વાસ ફૂલી જાય છે? શું તમારી શક્તિ ઓછી લાગે છે? તેનું કારણ છે, તમારું શરીર અંદરથી નિષ્ક્રિય થઈ રહ્યું છે. અને ગોળમાં હાજર પ્રચુર માત્રામાં આયર્ન તમારા શરીરમાં નવું લોહી, નવો જીવ, નવી ઊર્જા ભરી દે છે. આ તમારા થાકેલા શરીરને ઉર્જાથી ખેંચીને ફરીથી ઊભું કરે છે. પણ હું તમને તે પરમ અને ભયાનક સત્ય તો હજી સુધી જણાવી જ નથી શક્યો, જેને સાંભળીને તમારું મગજ શૂન્ય થઈ જશે. આપણામાંથી ઘણા લોકો વિચારે છે કે હાર્ટ એટેક, કેન્સર કે લીવર સિરોસિસ જેવી ભયાનક બીમારીઓ ફક્ત વૃદ્ધોને કે પૈસાદાર લોકોને જ થાય છે. એકદમ ખોટું. ધ્યાનથી સાંભળો. તમારી અને મારી અજાણતામાં આ સમય જ હોઈ શકે છે, તમારું લીવર અંદરથી ચૂપચાપ સડવાનું શરૂ કરી ચૂક્યું હોય, અથવા પછી તમારા હૃદયની સૌથી જરૂરી ધમનીઓમાં અવરોધનો ટાઈમ બોમ્બ તૈયાર થઈ ગયો હોય. આજે આ વિડીયોમાં આપણે એક એવા સાયલન્ટ કિલર લક્ષણ વિશે વાત કરીશું, જેને તમે કદાચ રોજ સવારે તમારા અરીસામાં જુઓ છો, પણ તમે તેને નજરઅંદાજ કરી રહ્યા છો. તમને કદાચ ખબર પણ નહીં હોય કે આ એક લક્ષણ જ જણાવી રહ્યું છે કે તમને હાર્ટ એટેક થવામાં કદાચ બસ થોડાક જ કલાકો બાકી છે. અને આજનો અચૂક ઘરેલું નુસ્ખો, લસણ અને ગોળનું આ શક્તિશાળી મિશ્રણ, ઠીક તે જ સાયલન્ટ કિલરને તમારા શરીરમાંથી તેના મૂળ સહિત ઉખાડી ફેંકશે. આ મિશ્રણ તમારા લીવરના દરેક કોષને નવો બનાવશે. તમારા હૃદયની ધમનીઓમાંથી અવરોધનું છેલ્લું નિશાન પણ મિટાવી દેશે. એટલે હું હાથ જોડીને કહી રહ્યો છું, આ વિડિયોને એક સેકન્ડ માટે પણ સ્કીપ ન કરશો, કારણ કે આ જાણકારી ફક્ત એક નુસ્ખો નથી, આ કદાચ તમારા કે તમારા કોઈ પ્રિયજનનો અંતિમ બચાવનો માર્ગ હોઈ શકે છે.
તે પહેલા હું જાણવા માંગુ છું કે અમારો અવાજ દુનિયાના કયા ખૂણેથી સાંભળવામાં આવી રહ્યો છે. શું તમે દિલ્હી, મુંબઈ કે લખનઉ જેવા કોઈ મોટા શહેરની ભીડમાંથી મને જોઈ રહ્યા છો? કે તમે કોઈ શાંત ગામથી, પ્રકૃતિના ખોળામાંથી અમારી સાથે જોડાયેલા છો? કે પછી તમે પાડોશી દેશ નેપાળ કે કેનેડા, દુબઈ, ઓસ્ટ્રેલિયાથી અમારી સાથે છો? અત્યારે જ તરત કોમેન્ટ બોક્સમાં તમારા શહેર કે દેશનું નામ લખી નાખો. અને હા, શું તમે ક્યારે લસણ કે ગોળને આ નજરથી જોયું હતું? અને આજના વિષય સાથે જોડાયેલો કોઈ પ્રશ્ન હોય તો તે પણ જણાવવાનું બિલકુલ ન ભૂલશો. હું વચન આપું છું, હું તમારી દરેક કોમેન્ટ પોતે ધ્યાનથી વાંચીશ. લસણ અને ગોળના 5 પરમાણુ ધમાકા કરશે શરીરનો કાયાકલ્પ. જો તમે હજી પણ વિચારી રહ્યા છો કે લસણ ફક્ત એક મસાલો છે, તો તમે ખોટું વિચારી રહ્યા છો. લસણ તમારા શરીરની અંદર રહેલા ઘાતક ઝેરને નષ્ટ કરવા માટે પ્રકૃતિ દ્વારા અપાયેલું બ્રહ્માસ્ત્ર છે. આ માત્ર એક પ્રાકૃતિક એન્ટીબાયોટિક નથી. આ તમારા લોહીમાં ભળેલા વાયરસ અને બેક્ટેરિયા જેવા ગુપ્ત રીતે હુમલો કરનારાઓ પર પરમાણુ હુમલો કરે છે. અને ગોળ, જે ગોળને તમે મીઠાશ માનો છો, તે ગોળની અંદર જીવનદાયી મેગ્નેશિયમ છે, જે તમારા હાડકાને માત્ર મજબૂત નથી કરતું, પણ તમારા હાડકાની અંદર થતા ક્ષયને રોકી દે છે. તેમાં રહેલું આયર્ન તમારા શરીરમાં નવેસરથી લાલ લોહીનું નિર્માણ કરે છે. આ બંને પ્રાકૃતિક ઘટકો પોતાના ગુણોમાં વિનાશકારી શક્તિગૃહ છે. પણ વિચારો, જ્યારે આ બંને મૃત્યુંજય સુપરફૂડ્સને એકસાથે સાચી રીતે ભેળવવામાં આવશે, ત્યારે તમારા શરીરના દરેક કોષમાં શું ભયંકર સકારાત્મક પ્રતિક્રિયા થશે? ચાલો હવે એક એક કરીને જાણીએ કે આ લસણ અને ગોળને એકસાથે ખાવાથી આપણા શરીરમાં શું શું શારીરિક જાદુ થાય છે. મિત્રો, આ એ જાણકારીઓ છે જે તમને ક્યાંય બીજી ચેનલમાં જોવા નહીં મળે. તો અમારી મહેનતને સપોર્ટ કરવા માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, શરીરનું પૂર્ણ શુદ્ધિકરણ, લીવરની સફાઈ. આપણે દિવસભર તળેલું, શેકેલું, બહારનું ખાવાનું અને ઘણી ખોટી વસ્તુઓ ખાઈને આપણા શરીર પર જે ભયંકર અત્યાચાર કરીએ છીએ, તેનાથી ઢગલાબંધ ઝેર જમા થઈ જાય છે. આ ઝેર સીધું જઈને આપણા નિર્દોષ લીવર અને લોહીમાં જમા થાય છે. યાદ રાખો, આ જ ઝેર તમને સમય પહેલા મૃત્યુ તરફ ધકેલી રહ્યું છે.
લસણ અને ગોળનું આ મિશ્રણ એક પ્રાકૃતિક ડિટોક્સ દવા છે. તે પહેલા તમારા લીવરને ધીમે ધીમે ઘસી ઘસીને સાફ કરે છે. લીવર આપણા શરીરનું મુખ્ય ફિલ્ટર છે. જો તે સાફ, તો આખું શરીર ફિટ. આ તમારા લોહીને પણ આ રીતે શુદ્ધ કરે છે, જેનાથી તમારી આખું સિસ્ટમ અંદરથી ચમકતા હીરા જેવી સાફ થઈ જાય છે. નંબર 2, હૃદયને ફૌલાદી બનાવે છે. મેં તમને પહેલાં જ જણાવ્યું છે કે લસણનો અસલી હીરો એલિસિન નામનો એક વિનાશક સલ્ફર કમ્પાઉન્ડ છે. આ એલિસિન તમારા બ્લડ પ્રેશર ન માત્ર સામાન્ય રાખે છે, પણ આ લોહીના સૌથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને આ રીતે ઓછું કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને આ રીતે વધારી દે છે, જેમ તમારી રક્તવાહિનીઓની અંદર જાળવણીનું કામ ચાલી રહ્યું હોય. આની સાથે જ્યારે ગોળ મળે છે, તો ગોળમાં હાજર મેગ્નેશિયમ તમારા હૃદયના સ્નાયુઓને લોખંડ જેવા મજબૂત બનાવી દે છે અને પોટેશિયમ બ્લડ પ્રેશર આ રીતે નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેથી તમારા માથામાં અચાનક સ્ટ્રોકનો બોમ્બ ન ફાટી જાય. આ કોમ્બિનેશન તમારા દિલને ચુસ્ત અને મૃત્યુના ભયથી મુક્ત રાખશે. નંબર 3, પાચન શક્તિમાં ક્રાંતિકારી પરિવર્તન. જે લોકોને વર્ષભર પેટની સમસ્યા રહે છે, મતલબ જે કંઈ પણ ખાઓ તે હજમ નથી થતું અને પેટ ફૂલેલું રહે છે, ગેસથી છાતીમાં ફાટવા જેવો દુખાવો થાય છે, તેમના માટે આ ઈશ્વર દ્વારા મોકલાયેલું રામબાણ છે. લસણ તમારા આંતરડાને એવો ધક્કો મારે છે અને ભોજનને નીચે ઉતરવા માટે મજબૂર કરી દે છે. એટલું જ નહીં, આ તમારા આંતરડાની અંદરના 5 વર્ષ જૂના કચરાને પણ ખેંચીને બહાર કાઢી નાખે છે. જી હા, જે લોકોને કબજિયાતની સમસ્યા છે, એટલે કે સવારે શૌચાલયમાં જઈને કલાકો સુધી યુદ્ધ કરવું પડે છે, તેમની તે સમસ્યા પળવારમાં દૂર થઈ જાય છે. બીજી તરફ ગોળ પેટની અંદરના પાચક રસોને આ રીતે સક્રિય કરે છે કે તમારું આખું ભોજન સુંદરતાથી હજમ થશે, ભૂખ વધશે અને મોંનો સ્વાદ પાછો આવશે. નંબર 4, ઇમ્યુનિટીનો આયર્ન ડોમ. યાદ રાખો, લસણ અને ગોળનું આ મિશ્રણ તમારી રોગપ્રતિકારક ક્ષમતાને માત્ર વધારતું નથી, પણ તમારા અંદરની રક્ષા પ્રણાલીને બિલકુલ આયર્ન ડોમ જેવી બનાવી દે છે. લસણના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણોના કારણે જે મોસમ બદલવાના સમયે વારંવાર શરદી, ખાંસી, તાવ થાય છે, જે વાસ્તવમાં તમારી નબળી ઇમ્યુનિટીનું ચરમ સંકેત છે, તે પ્રવૃત્તિ એકદમ મટી જાય છે.
બીજી તરફ ગોળમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરના કોષોને મૃત્યુના હાથથી બચાવે છે અને ફ્રી રેડિકલ્સ નામના તે ખલનાયકોને નષ્ટ કરે છે, જે ચૂપચાપ તમારા શરીરની અંદર કેન્સરના બીજ વાવી રહ્યા છે. નંબર 5, શરીરમાં ઉર્જાનો વિસ્ફોટ. જે લોકો થોડુંક કામ કરીને જ થાકી જાય છે, શરીરમાં જોર નથી લાગતું, લાગે છે જેમ જીવન હવે ચાલી જ નથી રહ્યું, તેમના માટે આ એક જીવંત એનર્જી ટોનિક છે. લસણ શરીરને અંદરથી ગરમ રાખે છે અને ઉર્જા ઉત્પાદનને આ રીતે વધારી દે છે કે તમે જાણે રાતોરાત નવા માણસ બની જાઓ છો. અને ગોળમાં હાજર ભરપૂર આયર્ન સીધું તમારા શરીરમાં હિમોગ્લોબિનના સ્તરને વધારવામાં મદદ કરે છે. વિશેષરૂપે આપણી માતાઓ અને બહેનો, જેમનું શરીર હિમોગ્લોબિનની કમીને કારણે હંમેશા થાકેલું, નબળું લાગે છે, થોડાક કામમાં જ શ્વાસ ફૂલી જાય છે, તેમના માટે આ મિશ્રણ ભગવાનનો આશીર્વાદ છે. અહીં સુધી કે જે પુરુષોને વધારે નબળાઈ અનુભવાય છે, તેમના મામલે પણ આશ્ચર્યજનક લાભ આપે છે. આ તમારી અંદરની શક્તિને વિસ્ફોટની જેમ વધારી દે છે. હવે જાણીએ જીવન બચાવવાનો સાચો નુસ્ખો અને 5 સૌથી જરૂરી ચેતવણીઓ. હવે આવે છે આ વિડિયોનો સૌથી મહત્વનો ભાગ. હવે વિડિયોને ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે જરા પણ ભૂલથી આ જીવનદાયી દવાના બધા ફાયદા નષ્ટ થઈ જશે અને ઉલટું નુકસાન પણ થઈ શકે છે. સાચી બનાવવાની રીત, તમારું જીવિત રહેવાનું ફોર્મ્યુલા. સૌથી મોટું રહસ્ય, લસણની અંદર જે એલિસિન નામનો ગુપ્ત ખજાનો છે, તે આખા લસણમાં છુપાયેલો રહે છે. જ્યારે તમે લસણને કાપશો, કૂટશો કે પીસશો અને પછી 5થી 10 મિનિટ ખુલ્લી હવામાં છોડી દેશો, ઠીક ત્યારે જ આ એલિસિન નામનું જાદુઈ ઘટક બને છે. જો તમે આવું નથી કરતા, તો તમે માત્ર લસણ ખાઈ રહ્યા છો, કોઈ દવા નહીં. સાચી રીત શું છે? તમે એક કે બે કળી દેશી લસણ લો. તેને સારી રીતે કૂટી લો કે ચાકુથી બિલકુલ બારીક કાપી લો. હવે તે કાપેલા લસણને એક પ્લેટમાં ઠીક 10 મિનિટ માટે તેમજ છોડી દો. આ સમય અત્યંત મહત્વપૂર્ણ છે. 10 મિનિટ પછી આની સાથે એક ટુકડો સારી ગુણવત્તાનો ગોળ લગભગ 15થી 20 ગ્રામ ભેળવો. કોશિશ કરો કે તે ઝેરી ખાંડવાળો સફેદ ગોળ ન હોય. હવે બંનેને એકસાથે સારી રીતે ભેળવીને એક જીવંત પેસ્ટ જેવું બનાવી લો. અત્યંત જરૂરી વાત, ભૂલથી પણ લસણને ગરમ ન કરો કે પકાવીને આ નુસ્ખો ન બનાવો.
આગ પર મૂકતા જ લસણના બધા ઔષધીય ગુણો પળવારમાં નષ્ટ થઈને ઝેર જેવું કામ કરી શકે છે. કેવી રીતે ખાવું? હવે આ પેસ્ટ મોંમાં નાખીને સારી રીતે ચાવી ચાવીને ખાઓ અને ઉપરથી એક ગ્લાસ સામાન્ય તાપમાનનું પાણી પીઓ. ભૂલથી પણ ગરમ પાણી કે ગરમ દૂધ ન પીઓ. ઘરના સામાન્ય તાપમાનનું પાણી પીવાનું છે. આ રીતે ખાવાથી જ તમે તમારા શરીરમાં જાદુ જોઈ શકશો. ખાવાનો સાચો સમય ક્યારે? સર્વોત્તમ પરિણામ મેળવવા માટે જ્યારે તમારું શરીર સૌથી ભૂખ્યું અને ડિટોક્સ માટે તૈયાર હોય છે, ઠીક તે જ સમયે તમારે આને ખાવાનું છે. એટલે કે સવારે ઉઠીને ખાલી પેટે ખાવાનું છે. આ સમયે ખાવાથી આ તમારા શરીરને આખા દિવસ માટે ઝેર મુક્ત કરવાનો પ્રોગ્રામ સેટ કરી દે છે. અને જો સવારે કોઈ કારણવશ ભૂલી જાઓ, તો તમારો બીજો અવસર છે સાંજના સમયે. માની લો, સાંજે 6 વાગ્યા પછી આના પછી ન ખાઓ. યાદ રાખો, સાચો સમય ન જાણવાથી આ નુસ્ખો કામ નહીં કરે. નંબર 5, અંતિમ અને ગંભીર ચેતવણી. મિત્રો, અમારી ચેનલનો હેતુ તમને પ્રેરિત કરવાનો છે, ખતરામાં નાખવાનો નહીં. આ મિશ્રણ ખૂબ ઉપયોગી હોવા છતાં કેટલાક મામલામાં તમારા માટે ખતરનાક હોઈ શકે છે. એટલે આ 5 ગંભીર ચેતવણીઓને ધ્યાનથી સાંભળો. નંબર 1, કિડનીનો ક્રોનિક રોગ. જેમને કિડનીનો ક્રોનિક રોગ છે અથવા કિડની ફેલ થવા તરફ જઈ રહી છે, તેઓ તાત્કાલિક આ નુસ્ખો ટાળી દે. આ તમારી કિડની પર વધારાનું દબાણ નાખી શકે છે. નંબર 2, ગંભીર લીવર સમસ્યા. જેમને લીવરની ગંભીર સમસ્યા જેમ કે સિરોસિસ કે અત્યધિક ચરબી જમા હોવાનું જાણવા મળ્યું છે, તેઓ પોતાના જીવન સાથે ન રમે. ડોક્ટરની સલાહ વિના આને ન ખાઓ. નંબર 3, એલર્જી. જેમને કાચા લસણથી એલર્જી છે, તેઓ આને ક્યારેય ન ખાય. તાત્કાલિક શારીરિક ખરાબ અસર દેખાઈ શકે છે. નંબર 4, ગર્ભવતી મહિલાઓ. ગર્ભવતી મહિલાઓ નિશ્ચિતપણે આ શરૂ કરતા પહેલા પોતાના ડોક્ટર સાથે વાત કરો. Number 5, hyper acidity. જો તમને ભયંકર એસિડિટીની સમસ્યા છે કે કાચું લસણ ખાવાથી છાતીમાં આગ લાગે છે, તો ક્યારે પણ ખાલી પેટ ન ખાઓ અથવા ડોક્ટરની અંતિમ અનુમતિ લો.
તો મિત્રો, આજના અત્યંત જરૂરી વિડીયોમાં આપણે આ બે પ્રાકૃતિક મૃત્યુંજય મહાઔષધિઓને એકસાથે ખાવાથી શું શું અવિશ્વસનીય શારીરિક ક્રાંતિ થાય છે તે વિસ્તારથી જાણ્યું. અમારો એક જ હેતુ છે, તમને ગેરમાર્ગે દોરનારી ભીડમાંથી કાઢીને સાચી વૈજ્ઞાનિક અને જીવન બદલનારી પ્રેરણા આપવી. જો આજની આ જાણકારીએ તમારા દિલને કે તમારા દિમાગને સ્પર્શ કર્યો છે અને જો તમને લાગે છે કે આ અવાજ કે મહેનત તમારા કામ જરૂર આવશે, તો અમને તમારા સપોર્ટની સખત જરૂર છે. તમારી ફક્ત એક લાઇક આ અવાજને લાખો લોકો સુધી પહોંચાડી શકે છે. તો કૃપા કરીને આ વિડિયોને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જરૂર જણાવજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો.